રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. નદીના કાંઠે આવી ગયા. જો પાછળ તળાવ ભર્યું હે, તમને દેખાતું હે. તળાવ તો ડેકા દીએ હે, એક બાજુ આદર હે, જમાવટ કરીને ઊભો હે, પણ એક છાંટો પડવો હમ. તો ધીરે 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 લાઈન આ તૈયાર કરી લઈ અને નવું બધું નાંગરવું. કટકા બધા જો આવી રીતના ખુલ્લા પડ્યા હોય ને, એટલે એમાં ઉંદેડ આવે, ધૂળ ને કોઈ પરવાના ડેડવાન ગોતી ગોતીને એટલો આગો કરે છે ને અંદર કે વાત જવા દ્યો. ખડખડની લાઈન કાલ ચોખ્ખી કરીને લગભગ લોયું જેટલા માંડવીના ફોતરા નીકળ્યા હતા માલિકોથી ને કેટલાય ફુવારા બંધ. તો હાલો જો આવી રીતના લાઈન લઈ લઉં અને ફટાફટ કરું લાઈન તૈયાર, અને પછી આપણે આ ભાગમાં મોટર ચાલુ કરવી છે. આપણી ગિરનાર માંડવી છે ને, ગિરનારમાં જો વાયરસ હોય ને એ ટાઈપના જો આ તમને અમુક અમુક જગ્યાએ દેખાય એવા પીરા પીરા ઘેરા છે. આ વસ્તુ ગિરનાર ચારમાં અતિશય પ્રોબ્લેમ છે. અમારા પાડોશીને છે, જો અહીં કાકાને પીરું પીરું તમને જ્યાં ત્યાં દેખાતું હોય, બાજુમાં ભાગ છે. આ આગળના કેમેરામાં પરફેક્ટ ખબર નહીં પડે, પાછળનો કેમેરો કરીને તમને બતાવું. તો ભાઈ જો આ ટાઈપનો ગિરનાર ચારમાં પ્રશ્ન બહુ છે, બહુ એટલે બહુ એમ. જો આમાં કુકડિયા પાન થઈ જાય, પીરા છોડવા થઈ જાય. જો આ ટાઈપના તમારે આમ જ્યાં નજર કરો ને ત્યાં ઘેરા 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 દેખાય. જો આ એરિયા આવી રીતના આવું ટૂંકમાં બધે ને છે ગિરનાર ચારમાં. અમુકને ત્યાં 50%થી વધારે માંડવી આવી થઈ ગઈ છે. આ હે કાકાની માંડવી. કાકાને અહીંયા જ્યાં પાણી વધારે લાગવાની બીક છે ને, હરખી જમીન બહુ છે, એમાં વધારે છે, વાયુ બાજુ ઓછું છે. અને આપણે ટૂંકમાં ઝોલ છે ત્યાં છે, કોઈ હેઠળની આયરુમાં આપણે દવા છાંટી હોય ને એ આયર વધારે નબળી છે. આવા ઘેરા ટૂંકમાં ગિરનાર ચારમાં બહુ છે. અને એમાં જ્યાં પાણી લાગ્યું કે પછી આ વાયરસ જેવું લાગે છે ને, એમાં મુંડાની શંકા છે કે પહેલાં કદાચ એની પાડ કાપી ગયો હોય ને તો બની શકે. અને જો આવી રીતના મુંડા કે ઊધી હૂકવી નાખે છે ને છોડવા, એમાં આ ટાઈપના કંઈક હજી ડેડવા થયા છે. આપણે બહુ તો નથી જમાવટ, ઊધીની અસર વધારે છે, મુંડો ઓછો છે પણ ઊધી વધારે છે. હાલો વાતુના સાપોડા મારીને તો મારી લાઈન નહીં હરાઈ રહીએ. હું ફટાફટ મારી લાઈન હારવાનું કામ ચાલુ કરી દઉં. આ બધેમાં ડૂચો ભર્યો છે, જાલે જાલે લાઈન હાર્યું ગણી લઉં તો 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. તો હવે ધીરે ધીરે અમારું કામ અમે કરી કન્ટિન્યુ. રાજુભાઈ ફ્રી થઈને પછી આવીએ ત્યાં સુધી હું ધીરે ધીરે આ એક એક કટકા હે સિંગલિયાથી રાખી દઉં. આવડ હે વિડીયોમાં અહીંયા હમણાં ટૂંકમાં નથી પહોંચાતું, એટલે વિડીયો આપણા એમ હખડ હખડ થઈ ગયા હે. કામની ભીડ થોડીક વધી ગઈ છે, એડિટિંગનો ટાઈમ નથી મળતો. બાકી હાલો મળી નિરાતે હવે કામ પતાવી. ચા પી હું 10:30 વાગી ગયા ભાઈ. અમારે અત્યારે ઇગ્નોર કરજો ને, ચા પીવા આવ્યા છે અમે. અને હા લાંબી ના થઈ ગયા તોય હજી લાઈન આપણે ઘણી બાકી છે. કારણ ભાઈ કેટલા લગભગ 14-15 કટકા હજી ગોતવાના હે આપણે.
હા.
અને પછી ફુવારા તો હજી બધા બાકી છે. 30 ફુવારા ગોતવાના છે. આમ તો જો કે થોડાક છે નહીં, પણ બીજા બધા હજી શું ચાલુ બંધ છે શું છે એ બધું જોવાનું છે. અને હાલો ચા પીવા. તો હાલો ભાઈ ચા પીવા. ચાની રકાબી ભરાઈ ગઈ છે. ને આજે અમિતભાઈનો ફોન આવ્યો હતો. અમિતભાઈ આજે ખંભાળિયાથી હાલીને પાછા મંદિરે આવ્યા હે. તે મને કહેતા હતા કે ઓલે વખતે હું હાલીને આવ્યો ને ત્યાં આપણે વિડીયો બનાવ્યો હતો, અને આ વખતે પાછો હાલીને આવ્યો. મને કે તમે તો હવે ફ્રી જહો નહીં કે. મેં કીધું કાં? તો કે હવે ઉપરવાળો વરસાદ કરે. મેં કીધું ભાઈ ક્યાં ઉપરવાળો કરે, અમારે રાજુભાઈ ક્યાં નીચે વારે વરસાદ ચાલુ કર્યો.
નીચે વરસાદ હવે છે તો લાઈટ રહે તો.
<laughs> લાઇટ રહે તો લાઇટ વહી ગઈ, પૂણી કલાક થઈ ગઈ છે. હવે દિવસના લાઇટનો જોખમ પૂરો છે.
પવન બહુ ને.
હા પવન બહુ નડે અને હજી મોટરું ચાલુ જો કે બહુ નથી થયું, પારવી પારવી ક્યાંક ક્યાંક દેખાય છે, પણ પવન બહુ છે, પવનના લીધે લાઇટ ટકતી નથી. અને હવે ઓશિયમપુરી મોટરું ચાલુ થાય બધેની, એટલે ટૂંકમાં લોડ પડીએ, વધારે ફોલ્ટ થાય, એટલે દિવસના લાઇટ ઓછી રહે ટૂંકમાં, રાતે જ પીએ સાચું એવું. હાલો તો હવે ચા પાણી પીને વળી અમારું અધૂરું કામ હે કરી પૂરું. આમ હાલ આથમણું એમણું આથમણું હતું રાજુભાઈ. ભાઈ 10 દી ને હુચકો નથી પડતો, ચા પીને મંડારીએ લાઈન હારવામાં. ઓહો ભાન ભૂલાઈ ગયા આથમણું. જો ભાઈ હવે આમાં તવા માંડ્યા પડવા, તડકો જરાક તપે એટલે તો બધું હુકાય એમ છે ના. આદર તો રીએ હે પણ વરહે એવું નથી. આપણે આપણું કામ કન્ટિન્યુ રાખવાનું થાય છે ભાઈ. હાલો જો આ થપ્પો અહીં લઈ આવ્યા છે ને આમથી લાઈને કરતા આવ્યા. હવે જે અધૂરું છે ને એમને પાછું આમને વાયવે પુગાડવાનું હોય આપણે. અને નદીવાળી જે લાઈન આપણે હેરંગ કરી છે ને એમાં 5 જ કટકા વાં ઘટે છે, બાકીનું ક્લિયર કરતા આવ્યા છે એટલે 5 કટકા જેટલું ઘટે છે. હવે આ એકવાર હલાળ લઈ વાય સુધી પછી ઘટિયાનીનો થપ્પો હજી વા માર્યો છે આપણે બકાલા આગળ, એ લઈ લે. લાઇટ આવી છે, 11 વાગી ગયા છે. અને જો આપણે આમાં લાગે કટકે ફુવારા રાખ્યા છે, અત્યારે 19 ફુવારા ચાલુ છે.
હવે અમારે વાયુવાળા ભાગમાં લાઈન આખી ક્લિયર થઈ ગઈ છે, એટલે ટૂંકમાં લગાડી દીધી છે. ફુવારા બધા હારી ફુવારા ચડાવવાના છે બધું. હજી એમ તો કામ હાલીએ અમારું 2-2.5 વાગ્યા સુધી. ખડખડમાં આપણે બીજી લાઈન ચાલુ છે ફુવારાની. એક લાઈન હાંજે ચાલુ કરી હતી, લાગઠ ફુવારા રાખ્યા છે ટૂંકમાં, બે બે કટકે નથી, લાગઠ કટકે ઉકલ છે પીતું આવી. હવે આ બધા કટકામાં ફૂલે ફૂલ તાણ છે. માંડવી કાળી બહુ થઈ ગઈ છે, નવો કોર નથી આવતો ટૂંકમાં, એટલે હવે એને પાયા વગર છૂટકો જ નથી. આજે અમિતભાઈ આવ્યા, મને કહેતા હતા કે મંદિરે આવો પછી કે મેં કીધું હું કામમાં છું, જો હું ટાઈમ મળીએ તો હવા હે, નકર નક્કી નથી. ને બપોર પછીના 2:15 વાગ્યા છે અને બધું કમ્પ્લીટ હવે કરી લીધું છે. અને મોટરનો સ્લેબ પણ આપણે વાયુવાળી મોટરનો મારી દીધો છે. બે જગ્યાએ છેડે ડાટા કાઢી લીધા હતા, કેમ કે લાઇનમાં છે ને ક્યાંય ને ક્યાંય માંડવીના ફોતરા બહુ વધારે, કોઈ પણ જાતનો બીજો પણ કચરો હોય શકે તો એ બધું હોય ને એ નીકળી જાય પહેલાં ફુવારામાં, ઓછું ચડે ને ઓછું આડું આવે એવા હાટું. રાજુભાઈ વાં હે ને ડાટો મારે હે, એક ડાટો ટૂંકમાં એ વલ્લે માર્યો હે, એટલે ત્યાં ટૂંકમાં જે નીકળવાનું હતું ને નીકળી ગયું. હવે આમ નદી સુધી જાય છે પાણી. હવે નદી ખુલ્લી છે હજી લાઈન, થોડીક વાર જવા દઈ પછી આપણે છે ને ત્યાં ડાટો મારવો જોઈએ, તો અહીં મોટર બંધ કરવી જોઈએ. હજી એક વાયુવારી જ હાલે છે, પણ અહીંયા હામ હામે જોટો કરેલો છે ને આપણે ઓલા ન્યારનું પાણી છે ને એ ડાયરેક્ટ આમાં જ આવીએ. એટલે આપણે ટોટલ છે ને 30 ફુવારા અત્યારે ચડાવ્યા છે વાયુવાળા ભાગમાં. અને હેરંગ લાઈન પીહે જઈ બદલાવાનું થાય ને ત્યાં જરાક અમે નિરાશ થઈ ગયા હું, કેમ કે કલાક દોઢ કલાક લાગીએ ફેરવતા ને ડાયરેક્ટ હવે તાણ હોય એટલે આપણે પાવાની ઉતાવળ હોય તાજે તાજામાં ફેરવવાનું થાય. પછી બે ભાઈઓ બૂટા પહેરીને મંડાઈ રહું દર વરસની જેમ. હવે વળી આપણી સિઝન આવી ગઈ ફુવારા ફેરવવાની ભાઈ મારે ને રાજ્યને. અને વાયુ ન્યારું બધું અમારે જો એટલું એટલું ભર્યું છે. તો અત્યારે જો વાયુ કંઈક હાવ માથે ભરી, ખાલી 5 થી 6 ફૂટ ખાલી છે અને ન્યારું બધા એટલા એટલા જ ભર્યા છે. એટલે હવે ઉતરે નહીં ટૂંકમાં. અમારે ન્યારુમાં અત્યારે ખાલી 7.5ની મોટર કયો 10ની મોટર ખાલી 100 ફૂટ ઉતારી દઈને મોટર અટાણે બોરમાં જ્યાં સુધી તરાવ ભર્યું ને આપણું ત્યાં સુધી ઉપડે નહીં પાણી. અને બધા એક જ તરમાં છે, એવું પોલાણવાળું તર છે કે તરાવનું પાણી ડાયરેક્ટ લાગુ પડે, તરાવના લેવલમાં વાયુ ભરી હોય જો. તો હજી ટૂંકમાં એલી નથી ને કરતાં પાણી અહીંથી આમ છલી છલીને જાતું હોય ખેતરુમાં આપણે. પછી કાકાએ નેલી કરીને નદીમાં કાઢી નાખ્યું હોય પાણી, કદાચ વાયુ છલે ને તો ખેતરમાં બહુ અસર ના કરે એવા હાટું. તો આ વર્ષે હજી વાયુ હાવ છેલ્યું નથી, પણ 4 ફૂટ ખાલી હતી, અટાણે 5-6 ફૂટ જેવી ખાલી છે. શું થયું નીકળો ત્યાં કંઈ કદડો બદડો?
બહુ એવું લાગી ગયું.
ઠીક. હા
હા, જાતું હશે.
હા, હવે તો નહીં પૂગી ગયું હે પાણી. બારું બંધ કરવી હોય ને દાટો મારવું હોય તો મારી શકીએ હવે.
હા, હવે તો
હા હા,
એક તો હાવ બંધ છે કે શું હે?
ફુવારા કેટલાય બંધ હે, કેમ કે આપણે જે અહીંયા માંડવી ઓરવી દીધી હતી ને વાવી દીધી હતી ને પછી પાણી પાતા હતા ને ત્યાં ઘણા ફુવારા બંધ થયા હતા.
ક્યાં હે વાયર?
અટાણે એ બધું હમું નમું કરી લે, એના પછી બે હાલે ને પાછો ત્રીજો બંધ હે રજુ. હવ ઘણા બંધ હે, ઘણાના વાયસરું બદલાવવા જો હે. એટલે હાલો હવે કરી બધો વરી હરાડો આમ બે જરાક બંધ કરીને આ ડાટો મારી દઈ, પછી એકવાર વરી ચેક કરી અને ઓલી મોટર ભેગી હાલતી કરવી જો હે. હાલો ધડબડાટી બોલે છે. અમિતભાઈ આવ્યા પણ લગભગ એના પાસે જવાનો ટાઈમ નહીં મળે, જો એ અહીંયા આવે તો ભલે, બાકી મંદિરે જવાનો ટાઈમ છે નહીં. શ્રાવણ મહિનો આવી ગયો, સોમવારે વયો ગયો, પણ કાંઈ વેરું આવ્યું નથી ભાઈ અમને.
હા, એટલે મોટા લાઈન કવડી જબરજસ્ત એક હારે 49 ફુવારા બધા દેખાડી દે એમને.
હા લાઈન હે
હા, 49 ત્રણ મોટર 49 ફુવારા કેમ રીએ હે? એ આ વિડીયોમાં બહુ દેખાય નહીં ને.
છેટા બહુ પડે ને.
હા, જાણે હા રેલવે કેમ ઊભી હોય એની વાયરે જવો જોઈએ. બહુ જાજો પોલો કરી નાખ્યો આપણે.
હે હા
પ્રેશર એવો હે ને, પણ જોતા ખરી એક મોટરમાં 20 ફુવારા હાલે એટલે.
કઈ ઘટે કાંઈ નહીં. જો વા શેડાનો બંધ છે આપણે,
હા,
શેડેથી ત્રણ ને ચોથા નંબર નો હે ને ઈ બંધ છે.
એ હાલે, આમ જ લાગત છે એટલે પછી હાલી જાય. હા, બે
ઓકે, બાકી તને ટાઈટ ચડી જાય ને નકર નહીં.
અટાણે વખતનું આ ઠંડુ વાતાવરણ બે સાટા માથે પડે ને
હા ઠંગ રહી
એટલે ઠરી જાય. મારે હવે આગળ જાવું તું ઘેરે કે
હા
હું કપડા બદલાવતો આવું.
ઠીક. હા આ બધું શું છે હથિયાર વથિયાર ને આ બધા આમાં?
અત્યારે હું ઓલા કંઈક નડતું હોય ને
હા
એને ઉડાડી દેવાનું. ખુલ્લું મોટા.
ભાઈ આપણે જો આ ખડખડના બે ત્રણ ફુવારામાં માંડવીના ફોતરા હતા એ વરી આગળ કાઢ્યા. જ્યાં મોટર બંધ થાય ને ચાલુ થાય ને ત્યાં ક્યાંક ને ક્યાંક આડાવરું હોય ને કે પાણી પાછું જાય ત્યાં છેલ્લે ડાટા આગળ આવ્યું હોય ને એ પાછું વરી અમુક ફુવારામાં ચડી જાય તે બંધ રીએ હે. આજ ત્યાં લગભગ બપોર પછી 2 વાગ્યાના ફુવારા ચાલુ કરીને ભીંજાવાનું થાય છે. ઓલો ફુવારો બંધ નીકળે ને ઘડીક થાય ઓલો ફુવારો બંધ નીકળે, છેલ્લે 2 ફુવારા આપણા બંધ રહ્યા હે. એને ટૂંકમાં વચ્ચોવચ્ચ ટી જ્યાં ચડાવેલ છે ને આ નળિયું, ત્યાં નીચે પ્લાસ્ટિકના જે ફુવારા હોય ને એ ફાટી ગયા હે, એટલે 2 આપણા ફેલ થયા. અને અત્યારે કેટલા રાજુ 49 ફુવારા ચાલુ હોય.
હા, 19 ફુવારા આમાં હે ને 30 ફુવારા રાઈટ આપણે વાયુવાળા ભાગમાં ચાલુ છે. અહીંથી અમે ઊભા ને છેડે
પેલા અહીંથી લાઈનમાં સારો છે, દેખાય.
હા બહુ દેખાય છે, પણ ટૂંકમાં અમારી નજર નથી પૂગતી તો કેમેરો તો હું ત્યાં સુધી આદર મૂકતું નથી.
ઓળખાય છે.
વરસાદના વાદળા ઉપરથી જાય છે પણ વરસતા નથી. હા, વાદળું આવે છે ઉપરથી ટપીને વયું જાય છે, કંઈક મચ્છરીઓ છાંટો પડે છે, ખબર પડે માંડ માંડ. હવે અમારી આ સાઈડની જમીનોની વાત કરીને તો મારો ભાઈબંધ રાજુભાઈ એ આજ ફુવારા ચાલુ કરવાનું કાલ મને કહેતો હતો, એટલે આજ એના ચાલુ હોય. કાકા એ પણ બે મોટરું ત્રણ મોટરું ધારવારીમાં બસ જો હવે તૈયારી કરે એટલે એને પણ 3 મોટરું ચાલુ થાય. આપણે 3 ચાલુ છે. આલભાઈ એ લાઈન પાથરે છે એટલે એને પણ ચાલુ કરવાની છે. જો આપણા ફુવારાના હેઠા પછીની વાડી છે એ આલભાઈની છે. આલભાઈ અહીંયા છે પણ ઉપડી વાડીમાં ક્યાંક હોય તો ભલે, દેખાતો નથી. અને હા, પાલભાઈને તો માંડ માંડ હજી હાથી હાલી લીધું હે, એટલે એને હજી જરૂર નથી, એને જમીન થોડીક રેસી છે એટલે પાલભાઈને હજી વાર લાગશે પાણી ચાલુ કરવામાં. એની થોડી ગુંદરી વાવી ને એમાં ફુવારા એની ચાલુ કર્યા છે આજે. અને બાકી પારવા પારવા સામે કાંઠે અમારે યોગેશભાઈ ની બધે ટૂંકમાં ચાલુ કરી દીધા છે. હા, હવે અમારે ટૂંકમાં આ સાઈડ પાણી ચાલુ થઈ ગયા છે. આ તો વાદળ છાયું છે ને એટલે જમીનમાં માંડવી ઉપર તમને ખબર નથી પડતી, બાકી બહુ તડકો પડે ને તો તા હા ઉથમી થઈ જાય, એટલી બધી તાણ હે. આ લાગેટ ફુવારા હે, હવાર સુધી કાલે ગયું ને તો એ ક્યાંય પાટલામાં પાણી હાલતું નતું થયું, એટલી બધી તાણ હે, બધું જમીનમાં ઉતરી જાય છે. ભાઈ આ વરી પાછો બીજો દિવસ થઈ ગયો હે. ઓસિકતાનું નવાઈ ગયું ફુવારામાં અને દિવસ આખો ચેન્જ થઈ ગયો ને દિવસે ચેન્જ થઈ ગયો, પણ 5:15 વાગ્યા હે સાંજના રૂંઢાના. અને વિડીયો ચાલુ કરું હું. આજે ટૂંકમાં કાલનો વિડીયો શૂટિંગ કરેલો તો હતો જ, પણ ટૂંકમાં ટાઈમ જ નથી મળતો કોઈ હિસાબે. આપણે ઘણા બધા મેસેજ કરીને પૂછ્યું કે રમેશભાઈ 2-3 દિવસથી વિડીયો નથી આવતા. કાલ તો જો કે તમે જોયો, પણ મારા માટે હજી એ વિડીયો પબ્લિશ નથી થયો, એટલે મારે એક દિવસ આગળનું જ તમને બધું કહેવાનું થતું હોય છે. અને આપણો વિડીયો એ કાયમી એક દિવસ પાછળ આવે છે. આમ તો જો કે બધા વ્લોગરને એક દિવસ પાછળ જ આવે, કોઈને તાજે તાજો vlog શૂટ કરીને એડિટિંગ કરવું ને અપલોડ કરવો, પબ્લિશ કરવો, એ બધું સેટિંગ લગભગ તો આવતું જ ના હોય. કોઈ જ એવો નીકળતું હોય કે તાજે તાજો vlog બતાવી શકે, જેને કંઈ કામ ના હોય ને એ જે કરી શકે. બાકી મારા જેવાને 2-2 3-3 દિન આગા હોય ને તો જ પોહાય. પણ કટોકટી કરવા હાટું થઈ અને ફરજિયાત આપણે વિડીયા બંધ કરવા પડે છે વચમાં, કેમ કે કામ એટલી ઈદે હમણાં વધી ગયા છે ને કે ટાઈમ જ નથી મળતો. તો આપણે જો કાલે હજી તો લાઈનની શરૂઆત કરતા હતા. આમ તો જો કે તમે શરૂઆતમાં જ જોયું છે કે અમે લાઈનો હારતા હતા, પણ એ બધું હતું કાલનું. અને ગઈકાલે આપણે એ લાઈન એક કરી કમ્પ્લેટ અને પાણી પણ આખી રાત જવા દીધું અને સવારે બીજી જગ્યાએ ચેન્જ કરી નાખી છે. તો આ લાઈન પણ આજે સાંજે પાછી ચેન્જ કરવાની છે. હવે બે લાઈનો આવીએ, આ ચાલુ છે ને એ બીજી લાઈન છે, અને આ ભાગમાં આપણે 3 લાઈનો પાઈ લીધી છે અને ચોથી લાઈન કમ્પ્લીટ છે ખડખડમાં.
હજુ ખડ ભરવા જવું હે.
ક્યાં?
વાહ, કટકીને કાંઠે નાઈ લેજો ને.
ના તો લીધું, પણ આમાં કેમ રહેશે?
હા, અરે આના ઉપર ભારી રહી જાય, ચલો બેઠો ને.
ઠીક ભારી જ છે. હા, તો ફરતા આવો.
હા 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 સાચું. તો હાલો ભરતા આવે, એમાં શું બીજું. હાલો હવે હેઠો ઉતરી જાય જલા, નિરાયતે લાખીએ ઠેકડો ના મારજે. હાલો હવે આમાં ભર ખડ. હા, નિરાયતે વીખી ના નાખતો, આમ આડું રખાય ભાઈ. હા, ઈ નિરાયતે પણ જોતા કરો તું. આખમ ના પાથર, ભારી ભરવી છે ભાઈ. હા તો હવે અહીં રોગો ઊભી જા. આ તું મારો દાડો હો, ભૂતાન ખુલ્લા રાખો હતી. મારા દાદા હે ને ભૂતાન બધા ખુલ્લા જ રાખતા. ચલો
બાપુ તો જો કે
હું હે
જોતા ખરું, વેટા વેટરમાં લઈને આવે
કિને રોટાવેટરમાં લઈને આવે?
વાડીઓને.
હે, પાડી પણ થાય એટલે પગ ભરાવે જતા
ભાઈ ઇનામ ટૂંકો આવતો હોય ને,
ટૂંકો આવતો હો.
આપણા બધાને કેમ ટૂંકો આવે એ મી નહીં આવતી હોય.
હાસી વાત છે. હાલ જરાક સેટો વયો જતો
કિસી કો નહીં જગ. મારા પાછો આમ જ બહેન અમારા લગનમાં.
એટલું જ, બીજે ક્યાંય હવે હવે તૂટી પડે ની અંદર પકડો.
આ તમારી સાયકલમાં બેસી તો
એ ભગવાન. હાલો ભાઈ, જો ખડની ભારીઓ ભરીને આવી ગયા છે. ભારી એક જ, આમ તો ભારી કહેવાનું જ હતું.
હું તો
અમાર વિરેનભાઈ છે ને, જો ઓલો કેમેરો લીધો છે અને આ હે તમારા માટે સરપ્રાઈઝ ભાઈ, નાના છોકરાઓ માટેનો સ્પેશિયલ કેમેરો છે આ.
અરે પણ,
કિંમત તો શું પડી હોય વિરેન?
500.
500 રૂપિયા. ભાઈ ભાઈ, અમારે વિરેનભાઈ હમણાં તમને ખબર હોય તો રૂપિયા બતાવ્યા હતા,
અરે પણ,
ખાલી અહીંયા જ બેસવાનું અહીંયા.
એમાંથી 500 રૂપિયા માઇનસ કરી નાખવાના હે 2000માંથી.
પેલા
ભાઈ હજી 1500 રૂપિયા હે વીરુ વગર.
એવું હોય કઈ?
તો રૂપિયા વાળી પાલટી છે યાર.
હા, અરે પણ
અને કેમેરો મસ્તીનો હે, જોયો તે?
ના, નથી જોયો, આગળ જ ધ્યાન પડ્યું હે.
અરે ભાઈ,
અરે પણ
હું પડે ફોટા કમ્પ્લીટ કાયદેસર ડિસ્પ્લે વાળો હે ભાઈ.
હા, ના, ઓહો,
મારા બર્થડે નો પાડે હે.
આટલા
હાલો ભાઈ, 6:45 વાગી ગયા હે રાજુભાઈ, હવે આપણે શું કરીએ?
આપણે જબરો પલો કરવાનો છે મોટા.
જબરો પલ્લો એટલે વાતો પૂરી ભાઈ. હાલો 49 ફુવારા ફેરવવાના હે.
પછી જો આમાંથી બધું કરી શકાય.
અચ્છા,
પપ્પા.
અમારે જલાને કંઈક કંઈક ઉમરોટિયા આવે હે,
હા હા,
આમ તો બધી ગેમ
બરોબર. અરે
અમને નાખી લઈએ હે કંઈક કંઈક. કાં જલા?
હા,
હવે આમાં દોરી નથી એવી ભેગી, ડોકમાં ડેરો નાખીને એ જ્યાં ત્યાં.
હે હે આવી આવી.
આવી છે, આવી છે, ડેરો નાખવાની દોરી આવી છે.
હા, એ લટકતો હોય આમ.
જોઈ લ્યો.
હા હાચો હાચો ભાઈ. હાલો અમારે હવે હાંજ પડી ગઈ છે ને ફુવારા ફેરવવા, અને ટાટિયા અહીંથી એટલા ખોટા જ છે.
હા,
હા
જો આમથી ફોટા પડે, આમથી વિડીયો ઉતરે, આમથી આપણે વિડીયો ફોટા પાડ્યા હોય ને એ બધું જોઈ શકાય. આમથી બધું સેટ થઈ જાય. પછી આમાં ગેમો આવે, આમને આમાં ગીત વાગે.
ઓકે,
જો થોડીક વાર રહી જાય ના ફટવાનું.
હા ઓટોમેટિક ડિસ્પ્લે.
અરે પણ 500 માં ઘણું દીધું.
હા રાજુ કાકાનો ફોટો પાડજો એમાંથી.
હો, આપણી મુશ્વારો
જીવ
અરે પણ એ ભાઈ જોઈ લ્યો, અમારે રાજુભાઈ દેખાય છે ડિસ્પ્લે.
હથોડી મારવી.
એમની હે ના આમ.
આપણે એમ ચોખ્ખું કરી લેવાય, નીચે આમ મોઢું કરે ને એટલે ચોખ્ખો થાય.
પપ્પા લે પાફેલ. હા, એ તો વિરમભાઈ થોડુંક બૂટું નહીં પાડ દેતા.
હાલો પડી ગયું, જોયું? રાજા કાકાની એક્શન નો લા લા લા.
ટીચુ ટીચુ ફૂટ.
હાલો રાજાભાઈ એક્શન બદલાવો. હાલો રાજાભાઈ એક્શન બદલાવો હજી.
હાલો
ચાલો
વેજીયન વાયરે બદલાવ. હા એ
હાલો, રેડી રેડી, ફાઇન ફાઇન.
જો હજી આવશે નકર.
અચ્છા, ફ્રેમ વાળો આવી શકે ને
મારા પપ્પાનો બુટુ વાળો.
ભાઈ. કેમેરાનું ગજું કઈ નથી, પણ સિસ્ટમ ઘણી બધી છે.
આ જવાતા દિયો.
હાલો, હેલા રાખે કાંઈ એવું બધું.
ફોટા એક ભેગા ઘણા પડે હવે.
ચાલો, જો અમારે રાજેશભાઈ તો નીકળી ગયા હે ને, અમારે જ્યાં ફુવારા બદલાવા ને ફુવારા બદલાવતા થાય 1.5-2 કલાક પાછું અટાણ આખી લાઈન તાજે તાજું જો ચાલુ છે અને બદલાવવી ને એટલે થોડીક હાટ પડીએ, કેમ કે પાણી ભર્યું હોય એમાં. અને 1.5-2 કલાકે હવે અમે ફ્રી થાવ, બદલાવી લેવું ને ત્યાં લગભગ 8:30 9 જેવો ટાઈમ થઈ જાય, અંધારું થઈ જાય. વિરેન, અંધારું બહુ થઈ જાય ને તો તું બત્તી લેતો આવજે હો. હજી પેલા અહીંયા જ છે, પછી આમ જાય ને વાયવારા ભાગમાં ત્યાં જરૂર પડી. હાલો, હવે આજના વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળીએ આવતા નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.